મિત્રો, આજે એક એવા તેલની વાત કરવાની છે કે જેનું નામ સાંભળતા જ આપણું મોઢું થોડું બગડી જશે. તમે સમજી ગયા હશો કે આજે દિવેલની વાત કરવાની છે. આપણા ઋષિ મુનિઓએ આપણા આખા શરીરને વાત, પિત્ત અને કફની અંદર વિભાજિત કર્યું છે અને એવું એક સૂત્ર લખ્યું છે કે વાયુ જે છે તે સેનાપતિ છે અને પિત્ત અને કફ જે સૈનિક છે. તમારો સેનાપતિ જો મજબૂત હશે તો તમારા સૈનિકો મજબૂત જ હશે. અને ત્યાં સુધી કહ્યું છે કે પિત્ત અને કફ લંગડા છે વાયુ વગર, અને આ વાયુને સંતુલિતમાં રાખવાની સૌથી શ્રેષ્ઠ કોઈ મેડિસિન હોય તો તે એરંડનું તેલ છે. આપણી દાદી, આપણી નાની ભલે ક્યારે સ્કૂલ ન ગઈ હોય, કોઈ યુનિવર્સિટી એને ખબર પણ ના હોય, પરંતુ ઘઉંને મોવાના હોય ત્યારે એ દિવેલમાં મોતા, ચોખાને પહેલાં સાચવીને રાખવાનું હોય ત્યારે એ દિવેલ નાખીને રાખતા, તુવેરની દાળને લાંબા સમય સુધી રાખવાની હોય ત્યારે એ દિવેલ લગાવીને રાખતા. ઘઉંની રોટલી જ્યારે આપણે ખાઈએ ત્યારે ઘઉંમાં દિવેલ લગાવેલું હશે તો એ આપણા શરીરની અંદર જશે. ચોખા આપણે ખાઈશું ત્યારે ચોખાનું દિવેલ આપણા શરીરની અંદર જશે. તુવેરની દાળ બનાવશું ત્યારે એને જ દિવેલ લગાવેલું હશે, એ બહાને દિવેલ આપણા શરીરમાં જશે અને ઘણી બધી સમસ્યાઓથી આપણે બચી શકીએ છીએ. પેરાલિસિસ એમનેમ નથી આવતો, હાર્ટની બીમારી એમનેમ નથી થતી, કંપવાત એમનેમ નથી થતો. મોટી ભાગની જે ગંભીર બીમારી છે એ વાત, પિત્ત, કફની અંદર વાયુના દાયરામાં આવે છે અને વાયુ શાંત રહે એટલા માટે તમારા શરીરની અંદર, મારા શરીરની અંદર દિવેલ જવું ખૂબ જરૂરી છે. એટલા માટે આપણા ઋષિ મુનિઓ, આપણા વડીલો, આપણી દાદી, આપણી નાની આપણા ભોજનની અંદર દિવેલ કેવી રીતે આપણા શરીરમાં જાય એવી નાની નાની પરંપરાઓ મૂકીને ગયા છે. ગુજરાતીમાં એક કહેવત છે ને કે કબજિયાત એ બધા રોગોનું મૂળ છે, જેની સવાર બગડી એનો આખો દિવસ બગડ્યો, જેનો બગડ્યો ઝાડો એનો બગડ્યો દહાડો. આવી બધી કહેવત છે અને આવી બધી કહેવતો એટલા માટે છે કારણ કે આપણે બધા જ માનીએ છીએ કે કબજિયાત એ બધા રોગોનું મૂળ છે. બધા રોગોની શરૂઆત આપણા આંતરડાની ગંદકીને કારણે થાય છે અને આવી આંતરડાની ગંદકી ક્યારે સર્જાય નહીં, કબજિયાત જેવી સમસ્યા ક્યારે આવે નહીં, તો દિવેલને આપણા ભોજનમાં જરૂર સ્થાન આપણે આપીએ. વર્તમાન સમયમાં કેટલી મોટી ઇન્ડસ્ટ્રી જે છે જે માત્ર ને માત્ર કબજિયાત જેવી દવાઓનો વેપલો કરે છે અને આ તમામ દવાઓ લીધા પછી આપણે બધાને અનુભવ છે કે એક વખત દવા લીધા પછી એની આદત પડી જાય છે અને એની સાઈડ ઇફેક્ટ પણ આપણને ખૂબ ભોગવવી પડે છે. પરંતુ એક એવી મેડિસિન કે કબજિયાત માટે તમે ઉપયોગ કરો એની કોઈ આડઅસર નથી, એ મેડિસિન એટલે કે દિવેલ. જે કોઈ લોકોને પાઇલ્સ, હરસ, મસા, ફિસ્ટુલા, ભગંદર, ફિશર જેવી ગંભીર બીમારીમાંથી બચવું હોય તો પોતાના ભોજનની અંદર દિવેલને અચૂક સ્થાન આપો. મોટા આંતરડાને જ્યારે ગંદકી થાય, જૂનો મળ ત્યાં ભરાઈ જાય, મોટા આંતરડાનો જે મુખ્ય જે આગળનો ભાગ છે તે ત્યારે બિલકુલ કડક થઈ જાય. આવું ના થાય એટલા માટે અમુક અમુક સમયે તમારા ભોજનની અંદર દિવેલ જવું ખૂબ જરૂરી છે. અને વાની જ્યારે બીમારીની વાત કરીએ તેના બે પ્રકાર હોય છે, સંધિવાત અને આમવાત.
સંધિવાત એટલે કે વા એટલો બધો વિકૃત થઈ જાય કે તે તમારા હાડકાઓમાં પ્રવેશે અને હાડકાની અંદર, સાંધાઓની અંદર જે નેચરલી લ્યુબ્રિકન્ટ ઈશ્વરે મૂક્યું છે કે જેના કારણે તમે સારી રીતે કાર્ય કરી શકો, લખી શકો, બોલી શકો, દોડી શકો, તમામ એક્ટિવિટી કરી શકો, તમારા શરીરની અંદર જે નેચરલી લ્યુબ્રિકન્ટ જે જળવાયેલું છે તે જળવાઈ રહે એટલા માટે સંધિવાત જેવી બીમારી ના આવે એટલા માટે શરીરની અંદર અમુક સમયે દિવેલ જવું ખૂબ જરૂરી છે. આમ વાતની વાત કરીએ તો જે ઇન્ડાઇજેશનના કારણે સર્જાય છે, ભોજનનું પાચન સારી રીતે થતું નથી, જેવા લોકોના શરીરમાં સોજા આવી જાય છે અને એના કારણે દુખાવો થાય છે, યુરિક એસિડ જેવી સમસ્યાઓ સર્જાય છે, આવી બધી સમસ્યાઓ તમને સતાવે નહીં તો ભોજનની અંદર દિવેલને સ્થાન જરૂર આપવું જોઈએ. જે કોઈ લોકોની પેટની ચરબી વધેલી છે, ગુજરાતની અંદર તો આ સમસ્યા ખૂબ સતાવી છે, બધાના પેટ પોતાની છાતીથી બહાર આવી ગયા છે અને ઘણા બધાના પેટ તો એટલા બધા આવી ગયા છે કે એ લોકો એવી રીતે બેલ્ટ પહેરે છે કે તેની નાભી પણ દેખાતી હોતી નથી. પેટનો ભાગ એટલો બધો આગળ આવી ગયો છે કે કમરનો ભાગ બિલકુલ અંદર જતો રહ્યો છે. પેટનો ફાંદો ઓછો કરવો હોય તો ભોજનમાં દિવેલને સ્થાન જરૂર આપીએ. ઓલ ઓવર પેટની ચરબી ઘટાડવી હોય તો દિવેલનું સેવન જરૂર કરીએ. તમારા ઘરમાં 14 વર્ષથી નાના કોઈ પણ બાળક હોય ને એને કબજિયાતની સમસ્યા સતાવતી હોય તો સમજી લેવું કે તમારું બાળક ધીરે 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 ગંભીર સમસ્યા તરફ જઈ રહ્યું છે. કારણ કે બાળકને લૂઝ મોશન થઈ શકે એ સ્વાભાવિક છે, પરંતુ 14 વર્ષથી નાના બાળકને ક્યારેય કબજિયાત થવી ન જોઈએ. પરંતુ વર્તમાન સમયમાં નાના બાળકોમાં પણ કબજિયાત જેવી સમસ્યાઓ હવે ખૂબ વકરી છે. ઘણા બધા પેશન્ટો આવતા હોય, એના પેરેન્ટ્સ કહેતા હોય કે અમારું બાળક બે બે દિવસે ત્રણ ત્રણ દિવસ સુધી લેટ્રિન જતું નથી અને જાય છે તો તેને અડધો અડધો કલાકનો સમય આવે છે અને સ્ટૂલ બિલકુલ કડક નીકળે છે. આવા બધા લક્ષણો જો તમારા બાળકમાં પણ હોય તો ચેતી જવું જોઈએ, કારણ કે આ બધા લક્ષણો જો લાંબા સમય સુધી રહેશે તો બાળક આવનારા સમયમાં ગંભીર બીમારીનું પેશન્ટ 100% બની શકે. આવું ના થાય તો આવા બધા બાળકોને પોતાના ભોજનની અંદર માતા પિતાઓએ દિવેલ કેવી રીતે જાય તેવા પૂરા પ્રયત્ન કરવા જોઈએ. જે કોઈ લોકોને પોતાના પેટની અંદર કૃમિની સમસ્યા હોય ને એને દૂર કરવી હોય અથવા તો આવી સમસ્યા આવે જ નહીં એવું વાતાવરણ પેટની અંદર સર્જવું હોય તો સમય સમય દિવેલ લેવાનું જરૂર રાખો. જો તમે ઈચ્છતા હોય ચામડી રોગ જેવી કોઈ સમસ્યા આવે જ નહીં, વર્તમાન સમયમાં ચામડીની સમસ્યાઓ એટલી બધી વકરી છે અને જ્યારે ચામડીની સમસ્યા આવે ત્યારે એટલું સમજવું, ચામડીની સમસ્યા એક એવી બીમારી છે કે જલ્દી આવતી નથી અને આવે તો જલ્દી મટતી નથી અને એટલા માટે ખૂબ ઘાતક દવાઓ ચામડીના રોગીને આપવામાં આવતી હોય છે. આવી કોઈ સમસ્યા આવે નહીં તો પોતાના ભોજનમાં દિવેલને સ્થાન આપણે અચૂક આપીએ. એરંડના તેલનું એટલે કે દિવેલનું વર્ણન કરતા આપણા ઋષિમુનિ કહે છે અધોભાગ દોષ હર, એટલે કે નાભી નીચેની જેટલા પણ અંગો છે, નાભી નીચેના જેટલા પણ આપણા ઓર્ગન છે, નાભી નીચેની જેટલી પણ આપણી એક્ટિવિટી છે, આ તમામ સંબંધિત સમસ્યાઓથી બચવું હોય તો પોતાના ભોજનમાં દિવેલને સ્થાન અચૂક આપવું જોઈએ. પ્રજનન રોગ સંબંધિત જે કંઈ સમસ્યાઓથી એનાથી બચવું હોય તો પોતાના ભોજનમાં દિવેલને સ્થાન અચૂક આપવું જોઈએ. જે કોઈ માતા બહેનોને ગર્ભાશય પોતાના સ્થાનેથી ખસી જતું હોય, પીસીઓડી જેવી સમસ્યાઓ સતાવતી હોય, માસિકના સમયમાં ખૂબ દુખાવો થતો હોય, માસિક વધારે પડતું આવતું હોય, માસિક અનિયમિત આવતું હોય, આવી તમામ સમસ્યાઓથી બચવું હોય તો પોતાના ભોજનમાં દિવેલ અચૂક લેવાનું રાખીએ. આ બધું તો ઇન્ટરનલ બીમારીની વાત થઈ કે જે દિવેલ લેવાથી દૂર થશે. બાહ્ય જે કંઈ સમસ્યાઓથી બચવું હોય તો પણ દિવેલનો કેવી રીતે ઉપયોગ કરી શકાય તેની પણ વિસ્તારથી વાત કરીએ. જે કોઈ લોકોને ડ્રાય સોરાયસિસ થતું હોય, ચામડી બિલકુલ રફ થઈ જતી હોય, ચામડી બિલકુલ કોપડીયું ખરતી હોય, આવા લોકોએ જો આવી સમસ્યાઓથી બચવું હોય તો કોપરેલ અને દિવેલ બંનેનું મિક્સ કરીને જો તેલ લગાવવામાં આવે તો તે આવી સમસ્યાઓથી બચી શકે છે. જો કોઈને ચહેરા ઉપર ખૂબ કાળાશ થતી હોય, સનબર્ન થતો હોય, થોડા પણ તડકામાં જાય તો ચહેરો બિલકુલ લાલ થઈ જતો હોય, ચહેરો બિલકુલ ડલ થઈ ગયો હોય, આવી બધી સમસ્યાઓથી બચવું હોય તો કોપરેલ અને દિવેલ બંનેને મિક્સ કરીને જો ચહેરા ઉપર એપ્લાય કરવામાં આવે તો તમામ સમસ્યાઓથી બચાવી શકાય છે. જો કોઈ લોકોને ચહેરા ઉપર પિમ્પલ્સના કારણે લાંબા સમય સુધી કાળા ડાઘ થયા હોય અને એ ડાઘને દૂર કરવું હોય તો એલોવેરા અને દિવેલ બંનેને મિક્સ કરીને થોડું ગરમ કરીને જો ચહેરા ઉપર એપ્લાય કરવામાં આવે તો જૂના જે ખીલના ડાઘ છે તે પણ દિવેલ દૂર કરવા માટે સક્ષમ છે. તો લાભ છે એના માટે આપણે લેવાનું તો શરૂ કરીશું, પરંતુ કેવી રીતે લેવું, કેવી કેવી પદ્ધતિથી લેવું, બાળકોને દિવેલ નહીં ભાવે છતાં પણ બાળકોના શરીરમાં દિવેલ જાય એવા કેવા ઉપાય આપણે કરી શકીએ, તો દિવેલ કેવી રીતે લેવું જોઈએ તેની પણ વિસ્તારથી વાત કરીએ. જે કોઈ લોકોને દિવેલના સ્વાદ સાથે કોઈ નિસ્બત નથી એવા લોકોએ દિવેલ લેવું હોય, સૌથી આદર્શ પદ્ધતિ એ છે કે થોડું પાણી લેવું, 20થી 25 ml જેટલું, એને ગરમ કરવું, એની અંદર અડધીથી પોણી ચમચી દિવેલ નાખીને રાત્રે સૂતા પહેલા લેવું, અર્લી મોર્નિંગ પણ લઈ શકાય. તો વીકની અંદર 2 કે 3 વખત આવી રીતે લેવામાં આવે તો તે ખૂબ ચમત્કારી લાભ થશે. જે કોઈ લોકોના શરીર અંદર ડ્રાયનેસ વધારે હોય, કોન્સ્ટિપેશન રહેતું હોય, મળ બિલકુલ ડ્રાય થતું હોય, જે કોઈ લોકોને સાંધાના દુખાવાની સમસ્યા રહેતી હોય, જે લોકોને શરદી ઉધરસ કફ રિલેટેડ જેવી સમસ્યાઓ હોય, એવા લોકો દિવેલની માત્રા વધારી પણ શકે. જે કોઈ લોકો યંગ છે, જે કોઈ લોકોના શરીરની અંદર પિત્તની પ્રધાનતા વધારે છે, જે કોઈ લોકોની તજા ગરમી વધારે છે, એવા લોકોએ દિવેલ લેવું હોય તો અડધીની અડધી ચમચી કરતાં પણ ઓછું લેવું, બાકીના લોકો વધારે માત્રામાં દિવેલ લઈ શકે. બાળકોને દિવેલ આપવું છે અથવા તો ઘરના બધા લોકોના શરીરની અંદર થોડી થોડી માત્રામાં દિવેલ જાય એવા ઉપાય કરવા હોય તો તમારા ઘરમાં રહેલા અનાજને, ચોખાને, ઘઉંને, તુવેર દાળને સારી રીતે દિવેલનું મોણ આપીને સાચવાનું રાખો. સાથે સાથે જ્યારે પણ તમે રોટલી બનાવો, ભાખરી બનાવો, તો તેની અંદર જ્યારે તમે તેલ નાખો છો ત્યારે ઉદાહરણ તરીકે તમે 2 ચમચી તેલ નાખો છો તો 1 ચમચી તેલ તમારે જે ઘરમાં તલનું તેલ કે સિંગ તેલ નાખતા હોય તે નાખો અને 1 ચમચી તેલ દિવેલ નાખવાનું રાખો, એ રોટલી સોફ્ટ થશે. સેકન્ડ વસ્તુ જે સૌથી મહત્વનો ફાયદો છે, તેના સ્વાદની કંઈ ખબર નહીં પડે અને એ બાને બધાના શરીરની અંદર દિવેલ જતું રહેશે. યાદ રાખવું, હાર્ટ એટેક ખાલી કોલેસ્ટ્રોલથી નથી આવતો. હાર્ટ એટેક ત્યારે આવે છે જ્યારે કોલેસ્ટ્રોલની સાથે સાથે વાયુ પણ વિકૃત થાય. અલ્ઝાઇમર, કંપવાત, પેરાલિસિસ જેવી ઘાતક બીમારીઓ ત્યારે જ આવે છે જ્યારે આપણા શરીરની અંદર વાયુ દોષ એટલો વધી જાય કે તે આપણા મસ્તિષ્ક લેવલ ઉપર પણ અસર કરે, ત્યારે આવી બધી ગંભીર સમસ્યાઓ સર્જાય છે અને ત્યારે આપણું સંપૂર્ણ જીવન પરાવલંબી થઈ જાય છે. આવી ગંભીર સમસ્યાઓ આવે જ નહીં, આવી ગંભીર સમસ્યાઓ આવતા રોકવી હોય તો પોતાના ભોજનમાં દિવેલને સ્થાન અચૂક આપીએ. તો દિવેલ સાંભળીને હવે મોઢું ન બગાડીએ, દિવેલ સાંભળીને આપણે સ્વસ્થ રહી શકીએ, આપણે આનંદિત જીવન જીવી શકીએ. એટલા માટે આપણા ઋષિ મુનિઓ, આપણા દાદી, આપણા નાની, આપણી પ્રાચીન પરંપરાઓમાં દિવેલને આટલું બધું મહત્વ આપવામાં આવ્યું હતું. તો દિવેલને પોતાના ભોજનમાં જરૂર સ્થાન આપી નિરોગી રહીએ, સ્વસ્થ રહીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.